નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gagan online academy આપનું ખૂબ ખૂબ સ્વાગત છે વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધી આપણે liberty paper set જે છે વિદ્યાર્થી મિત્રો, એના બેઝિક જે છે ગણિત, એના એકથી લઈને પાંચ પ્રશ્નપત્રો જે છે એના આપણે સેક્શન બી જે છે સોલ્વ કરી નાખેલા છે. તો આજે વિદ્યાર્થી મિત્રો આપણે શરૂ કરી રહ્યા છે પ્રશ્નપત્ર જે છ છે એનો સેક્શન નંબર બી. તો વિદ્યાર્થી મિત્રો, મોડું ન કરતા શરૂ કરી, પણ એના પહેલાં જો વિદ્યાર્થી મિત્રો ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકોન દાબજો, જેથી તમને નોટિફિકેશન મળતી રહે. ઉપરાંત તમારા મિત્રો સાથે પણ શેર કરજો, જેથી એમને પણ હેલ્પફુલ થઈ શકે. તો વિદ્યાર્થી મિત્રો, આપણો પ્રશ્ન છે પચીસ નંબરનો, જેના શૂન્યોનો સરવાળો અને ગુણાકાર જીરો અને માઇનસ ત્રણ હોય તેવી દ્વિઘાત બહુપદી આપણે શોધવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણને સરવાળો જીરો આપેલો છે અને ગુણાકાર માઇનસ ત્રણ આપેલો, તો આપણે લખીશું આલ્ફા પ્લસ બીટા બરોબર જીરો છે. આનું સૂત્ર આપણે જાણીએ છીએ વિદ્યાર્થી મિત્રો, માઇનસ બી બાય એ થશે અને સામે જીરો છે અને જીરોના છેદમાં કંઈ નથી એટલે આપણે એક લખી શકીએ. ઓકે વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ આપણને ગુણાકાર આપેલો છે આલ્ફા ઇન્ટુ બીટા બરોબર માઇનસ ત્રણ. સૂત્ર શું થશે આનું? સી બાય એ, સામે માઇનસ ત્રણ પણ છેદમાં કંઈ નથી એટલે આપણે શું લખીશું? એક લખીશું. બરોબર જોવા જઈએ વિદ્યાર્થી મિત્રો તો છેદમાં એ બરોબર એક, એ બરોબર એક દેખાય છે, તો કમ્પેરિઝન કરીએ તો બી બરોબર જીરો મળશે, માઇનસ સામે જાય પણ જીરો તો શું છે, ધન પણ નથી ઋણ પણ નથી, એટલે જીરો તો જીરો જ રહેશે. અને સીની કિંમત શું થશે? માઇનસ ત્રણ. તો એ બરોબર વન મળશે, બી બરોબર જીરો મળશે વિદ્યાર્થી મિત્રો, સી બરોબર માઇનસ ત્રણ મળશે. તો એબીસી આપણને મળી ગયા વિદ્યાર્થી મિત્રો. હવે આપણે શું કહીશું? દ્વિઘાત બહુપદીનું પ્રમાણિત સ્વરૂપ લખીશું. P of x is equal to k કૌંસમાં a x square plus b x plus c, જ્યાં કે જીરો નથી. હવે બધી વેલ્યુ પુટ કરીશું, મૂકીશું વિદ્યાર્થી મિત્રો. તો કેના કે લખ્યા, એની જગ્યાએ વન લખીશું, બીની જગ્યાએ જીરો અને સીની જગ્યાએ માઇનસ ત્રણ લખીશું, તો આપણને આ પ્રકારનું કંઈ સ્વરૂપ મળશે. કેના કે લખ્યા, એક્સ સ્ક્વેર લખ્યા, આ તો જીરો થઈ ગયું, પ્લસ માઇનસ માઇનસ, એટલે જવાબ શું આવશે? કે કૌંસમાં એક્સ સ્ક્વેર માઇનસ ત્રણ. માટે આપણી માંગેલ બહુપદી શું હશે વિદ્યાર્થી મિત્રો? એક્સ સ્ક્વેર માઇનસ ત્રણ હશે. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? આશા રાખું છું તમને ખ્યાલ આવી ગયો હશે. નેક્સ્ટ દાખલા તરફ જઈએ વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, પછીનો જે દાખલો છે એમાં રકમ એ પ્રમાણે છે, દ્વિઘાત બહુપદી x square minus five x plus સિક્સના શૂન્યોનો સરવાળો અને ગુણાકાર શૂન્ય શોધ્યા વગર મેળવવાનો છે. તો અહીં વિદ્યાર્થી મિત્રો, પહેલાં તો રકમમાં આપણને બહુપદી આપી છે, લખી નાખીએ. P of x equal to x square minus five x plus six, બરાબર છે. આને આપણી જે પ્રમાણિત બહુપદી જે છે એની સાથે સરખાઈએ તો P of x equal to a x square plus b x plus c બર સી સાથે સરખાવતા તો આની સાથે સરખાવી વિદ્યાર્થી મિત્રો, બહુ જ અગત્યનો દાખલો છે વિદ્યાર્થી મિત્રો, મોસ્ટ આઈએમપી દાખલો છે, વેરી ઇમ્પોર્ટન્ટ એક્ઝામ્પલ છે, ધ્યાન રાખજો. તો એ બરોબર આપણને કેટલા મળશે? એક મળશે. જો આની જોડે સહગુણક કોઈ નથી એટલે એક જ ગણવાનો, બરોબર છે. બી બરોબર શું મળશે? માઇનસ પાંચ. અને સી બરોબર આપણા જોડે કેટલા આવશે? છ આવશે. હવે આપણને શોધવાનું શું કીધું છે? આપણને શૂન્યનો સરવાળો અને ગુણાકાર શોધવાનું કીધું છે. તો શૂન્યનો સરવાળો એટલે આલ્ફા પ્લસ બીટા, તો માઇનસ બી બાય એ આવે વિદ્યાર્થી મિત્રો. તો માઇનસ લખ્યા, બીની કિંમત આપણા જોડે માઇનસ પાંચ છે વિદ્યાર્થી મિત્રો, અને એની કિંમત વન છે. માઇનસ માઇનસ પ્લસ થઈ જાય અને જવાબ શું આવશે? પાંચ. તો શૂન્યનો સરવાળો કેટલો આવ્યો? પાંચ આવ્યો. અને શૂન્યનો ગુણાકાર કરીએ તો આલ્ફા ઇન્ટુ બીટા બરોબર સી બાય એ છે વિદ્યાર્થી મિત્રો. સીની કિંમત છ છે, એની કિંમત એક છે, છના છેદમાં એક એટલે શું થશે? છ થશે. તો આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો તમને ખ્યાલ આવી ગયો હશે. આ રીતે તમે શૂન્ય શોધ્યા વગર શૂન્યનો સરવાળો અને ગુણાકાર મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન એ કહે છે કે દ્વિઘાત સમીકરણ two x square minus six x plus થ્રીના બીજ શોધો. માર્ચ બે હજાર ત્રેવીસનો પ્રશ્ન છે. તો આપણે શૂન્ય શોધવાના છે મિત્રો, એટલે two x square minus six x plus three બરોબર જીરો. એ આપણને કોઈ રીતનું નથી કીધું, એટલે સીધું જ આપણે ભાગલા પાડવાની રીતથી જ કરવાનો પ્રયત્ન કરીશું. તો અહીંયા સહગુણક બે છે અને અહીંયા ત્રણ છે, એટલે બે ગુણ્યા ત્રણ શું થાય મિત્રો? છ. છને આ ભાગ પડો કે આપણે છ લાવવાના છે, બરોબર છે? બે તરી છ, તો છને આ ભાગ પડો કે છ લાવવાના છે, બોલો. તો છને આ ભાગ પડો કે છ મળે તો શક્ય જ નથી આ, બરોબર છે? આવું શક્ય નથી. તો આપણે મિત્રો હવે આના માટે સ્વાભાવિક છે વિવેચકના સૂત્રનો ઉપયોગ કરીને દાખલો ગણવો પડશે. તો એ બરોબર આપણા જોડે બે છે, બી બરોબર માઇનસ છ છે અને સી બરોબર શું છે મિત્રો? ત્રણ છે. તો આપણે વિવેચક ડી શોધીએ. તો વિવેચક ડી બરોબર B square minus four A C લખ્યા મિત્રો. બીની કિંમત લખી માઇનસ છ પણ એનો વર્ગ, માઇનસ ફોર એની કિંમત બે અને સીની કિંમત શું લખી? ત્રણ લખી. છનો વર્ગ છત્રીસ થાય, માઇનસ માઇનસ પ્લસ માઇનસ ચાર દુ આઠ, આઠ તરી ચોવીસ, એટલે આપણા જોડે કેટલા વધશે મિત્રો? બાર વધશે. તો વિવેચક ડીની કિંમત કેટલી મળી આપણને? બાર મળી, બરોબર છે. હવે આપણને આ મળી ગયું મિત્રો. હવે આપણે વિવેચક ડી ગ્રેટર દેન ઝીરો મળ્યું, એટલે સમીકરણના બીજ વાસ્તવિક અને શું મળશે? વાસ્તવિક અને ભિન્ન મળશે. શું મળશે? વાસ્તવિક અને ભિન્ન મળશે, એટલે સમીકરણના બીજ તો મળવાના જ છે. હવે આપણા જોડે સૂત્ર છે, આપણું સૂત્ર એક્સ is equal to શું આવશે? Plus or minus B, sorry minus B plus or minus વર્ગમૂળમાં વિવેચકની વેલ્યુ એટલે કે ડી પણ લખાય અને B square minus four A C પણ લખાય, છેદમાં લખીએ આપણે ટુ એ, બરોબર છે મિત્રો. હવે આપણે કિંમત મૂકીએ મિત્રો, તો એક્સ બરોબર માઇનસ બીની કિંમત, તો બી કેટલા છે? માઇનસ છ અને માઇનસ નિયમના બરોબર માઇનસ માઇનસ છ લખ્યા, પ્લસ ઓર માઇનસ વર્ગમૂળમાં બાર લખ્યા, છેદની અંદર આપણે શું લખ્યા? ટુ. એની કિંમત કેટલી છે મિત્રો? બે છે. Minus minus plus, plus or minus છ એટલે ચાર તરી બાર વર્ગમૂળમાં. તો જો મિત્રો, વર્ગમૂળ જેટલું નીકળે એટલું આપણું નીકાળવાનો પ્રયત્ન કર્યો છે. એ આપણે શું લખ્યા? બે દુ ચારને એમને એમ જ રાખ્યા, અથવા તો ગુણાકાર કરી નાખો તો પણ ચાલે, બરોબર છે? ચાર લખી નાખ્યા. હવે અહીંયા જુઓ, છ નીકળ્યા, છ તો લખ્યા, પ્લસ ઓર માઇનસ ચારનું વર્ગમૂળ બે નીકળે એટલે બે વર્ગમૂળમાં ત્રણ થયા મિત્રો. છેદમાં શું આવે? ચાર. અંશમાંથી બે કોમન નીકળે એટલે શું હશે? ત્રણ પ્લસ ઓર માઇનસ વર્ગમૂળમાં ત્રણ, છેદમાં શું આવશે મિત્રો? ચાર. બે દુ ચાર આવે મિત્રો, એટલે જવાબમાં શું આવશે? ત્રણ પ્લસ ઓર માઇનસ વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા બે. ખ્યાલ આવ્યો મિત્રો આપને? તો વિદ્યાર્થી મિત્રો, આપણને આ જે જવાબ મળ્યો એના ઉપરથી આપણા શું મળી ગયા? બીજ મળી ગયા. તો પહેલું બીજ શું આવશે? પ્લસ ત્રણ વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા બે અને બીજું ત્રણ માઇનસ વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા બે. One of the most important example છે મિત્રો, વેરી વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, કારણ કે ભાગલા પાડીને ગણવાનો પ્રયત્ન કરીએ તો દાખલાનો જવાબ નથી મળતો, બરોબર છે? ડાયરેક્ટ નથી મળી રહ્યો, કેમ કે આપણો જે જવાબ મળી રહ્યો છે વાસ્તવિક એટલે કે અસમય સંખ્યા એમાં રહેલી છે. તો one of the most important દાખલો અને સરસ રીતે તૈયાર કરજો મિત્રો. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન આપણો એ પ્રમાણે છે કે ફૂલોની એક ક્યારીમાં પ્રથમ હારમાં પચીસ ગુલાબના છોડ છે, બીજી હારમાં ત્રેવીસ ગુલાબના છોડ, ત્રીજી હારમાં એકવીસ ગુલાબના છોડ, તેમજ તેની છેલ્લી હાર જે છે એમાં પાંચ ગુલાબના છોડ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સમાંતર શ્રેણી જે છે કેવી બનશે આપણે સમજીએ. પહેલાં તો આપણી જે સમાંતર શ્રેણી છે લખીશું. તો આપણું પહેલું પદ શું થશે? પચીસ. પછી બીજી હારમાં ત્રેવીસ એટલે ત્રેવીસ લખ્યા, પછી એકવીસ. આમ છેલ્લી હારમાં કેટલા ગુલાબના છોડ છે? પાંચ. આપણી શ્રેણી બની ગઈ વિદ્યાર્થી મિત્રો. શ્રેણી બની ગયા પછી આપણે શું લખીશું? એ લખીશું. તો પ્રથમ પદ એ બરોબર શું છે? પચીસ છે. એ ઉપરાંત આપણા જોડે અહીંયા સામાન્ય તફાવત ડી બરોબર શું આવશે? ત્રેવીસ ઓછા પચીસ. તો ત્રેવીસમાંથી પચીસ જાય વિદ્યાર્થી મિત્રો તો બે આવે, પણ કેવા? માઇનસ બે. એ ઉપરાંત આપણને અહીંયા વિદ્યાર્થી મિત્રો છેલ્લું પદ આપેલું છે. છેલ્લું પદ શું છે? એ એન પાંચ છે, બરોબર. છેલ્લું પદ શું છે? પાંચ. આપણે અહીં વિદ્યાર્થી મિત્રો આપણને એવું કીધેલું છે કે આ ક્યારામાં કુલ કેટલી હાર હશે? તો કેટલી હાર એટલે આપણને શું પૂછ્યું છે વિદ્યાર્થી મિત્રો? એન પૂછ્યું છે. તો અહીં સૂત્ર મૂકીશ A plus N minus one into D બરોબર પાંચ. એની કિંમત આપણે લખી વિદ્યાર્થી મિત્રો પચીસ, એન તો શોધવાના છે, માઇનસ વન લખ્યા, ડીની કિંમત આપણા જોડે કેટલી છે? માઇનસ બે બરોબર પાંચ. પચીસ લખ્યા વિદ્યાર્થી મિત્રો. આ પ્લસ આ જે માઇનસ છે અને આ પ્લસ એને કારણે માઇનસ થઈ જશે અને બે લખ્યા, કૌંસમાં એન માઇનસ વન બરોબર પાંચ લખ્યા. હવે આપણે કૌંસ છોડીશું વિદ્યાર્થી મિત્રો, એટલે પચીસ ઓછા બે ગુણ્યા N two N minus plus sorry minus minus plus થશે, બે એકા બે બરોબર પાંચ. તો પચીસ અને બેનો સરવાળો કેટલો થશે વિદ્યાર્થી મિત્રો? સત્યાવીસ થશે.
સત્યાવીસ ઓછા ટુ એન બરોબર પાંચ. આ સત્યાવીસ સામે જતા રહેશે વિદ્યાર્થી મિત્રો, એટલે પાંચ ટુ એન તો રહેશે જ, ટુ એન તો રહેશે પણ ક્યાં માઇનસ, બરોબર પાંચ ઓછા સત્યાવીસ માટે માઇનસ ટુ એન બરોબર સત્યાવીસમાંથી પાંચ જશે એટલે બાવીસ, પણ ક્યાં વિદ્યાર્થી મિત્રો માઇનસ, માઇનસ માઇનસ ઉડી જશે, તો એન બરોબર બાવીસ છેદમાં બે, એટલે બાવીસને વિદ્યાર્થી મિત્રો બે વડે ભાગીએ તો આપણને કેટલા મળશે? અગિયાર. તો છેલ્લે આપણે લખીશું આ ક્યારામાં કેટલી હાર હશે? તો આ ક્યારામાં કેટલી હાર હશે વિદ્યાર્થી મિત્રો? અગિયાર હાર હશે. આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો તમને ખ્યાલ આવી ગયો હશે. એકદમ સરળ દાખલો છે અને one of the most important example છે, એકદમ સરળ દાખલો છે. તો વિદ્યાર્થી મિત્રો દાખલામાં એવું કીધેલું છે, સમાંતર શ્રેણી માઇનસ દસ માઇનસ પાંચ જીરો પાંચ જે છે એના પ્રથમ દસ પદોનો સરવાળો શોધવાનો છે. તો આપણે સર્વપ્રથમ પ્રથમ પદ એ શું લખીશું વિદ્યાર્થી મિત્રો? માઇનસ દસ. સામાન્ય તફાવત ડી જે છે એ શું થશે? માઇનસ પાંચ માઇનસ માઇનસ દસ, તો પ્રથમ એટલે બીજું પદ ઓછા શું થશે વિદ્યાર્થી મિત્રો? પહેલું પદ. ઓકે, તો એ માઇનસ પાંચ તો લખ્યા, માઇનસ માઇનસ પ્લસ થયા અને એ લખ્યા દસ. દસમાંથી પાંચ જાય તો પાંચ અને ધન મળશે, જવાબ પોઝિટિવ મળશે. એટલે ડીની કિંમત આપણા જોડે આવી ગઈ વિદ્યાર્થી મિત્રો, એની કિંમત પણ છે. એ ઉપરાંત આપણે શું છે, દસ પદોનો સરવાળો શોધવાનો છે, એટલે એન બરોબર શું આવશે? દસ આવશે. સરવાળો કીધેલો છે વિદ્યાર્થી મિત્રો, એટલે આપણે શું કરવું પડશે? સરવાળાનું સૂત્ર મૂકીશું S N is equal to N by two ગુણ્યા કૌંસમાં two A plus N minus one into D લખ્યા, કૌંસ પૂરો. દસ પદોનો સરવાળો કીધો છે એટલે વિદ્યાર્થી મિત્રો એનની જગ્યાએ દસ લખ્યા, દસ ભાગ્યા બે પણ કર્યા, ગુણ્યા કૌંસમાં ટુ એની કિંમત શું લખીએ આપણે? માઇનસ દસ વત્તા એનની કિંમત દસ ઓછા એક અને ડીની કિંમત આપણા જોડે કેટલી છે? પાંચ છે. તો વિદ્યાર્થી મિત્રો એ બે પંચા દસ થશે એટલે આપણે લખ્યા પાંચ ગુણ્યા દસ દુ વીસ પણ કેવા માઇનસ વીસ વત્તા દસમાંથી એક જશે એટલે નવ આવશે વિદ્યાર્થી મિત્રો ગુણ્યા પાંચ. એ બધા મિસ્ટેક કરે છે વિદ્યાર્થી મિત્રો, આપણે મિસ્ટેક નહીં કરવાનું. વીસમાં નવ જાય તો અગિયાર લખે એવું નહીં, પહેલાં ગુણાકાર કરીશું. તો પાંચ લખ્યા ગુણ્યા માઇનસ વીસ તો લખ્યા, નવ પંચા કેટલા થશે? પિસ્તાળીસ થશે, બરોબર છે. પિસ્તાળીસમાંથી વીસ જશે વિદ્યાર્થી મિત્રો એટલે પચીસ આવશે, પણ કેવા પ્લસ, અને પચીસ પંચા કેટલા થાય વિદ્યાર્થી મિત્રો? એકસો ને પચીસ. તો પ્રથમ દસ પદોનો સરવાળો કેટલો મળશે વિદ્યાર્થી મિત્રો? એકસો ને પચીસ મળશે. આપણા પ્રશ્નનો શું થશે? જવાબ થશે.
તો વિદ્યાર્થી મિત્રો, આપણને અહીં પ્રકરણ સાતનો જે દાખલો છે એમાં એવું કીધેલું છે કે બિંદુઓ એ ટુ થ્રી અને બી માઇનસ થ્રી માઇનસ નવ વચ્ચેનું અંતર શોધો. તો અહીં મિત્રો આપણે આને એક્સ વન, આને વાય વન, આને એક્સ ટુ અને આને શું ધારી લઈશું? વાય ટુ ધારી લઈશું. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા બે બે બિંદુ વચ્ચેનું અંતર શોધવાનું કીધેલું છે, એટલે આપણે અંતર સૂત્રનો ઉપયોગ કરીએ તો એ બી બરોબર વર્ગમૂળમાં શું આવશે સૂત્ર? એક્સ વન માઇનસ એક્સ ટુનો વર્ગ, એક્સ વન માઇનસ એક્સ ટુનો વર્ગ વત્તા વાય વન માઇનસ વાય ટુનો વર્ગ, બરોબર છે. હવે વિદ્યાર્થી મિત્રો, એક્સ વનની ઘાત બે છે અને એક્સ ટુની ઘાત માઇનસ ત્રણ છે, એટલે બે ઓછા ઓછા એટલે શું થઈ જશે? પ્લસ થઈ જશે અને એનો આખાનો વર્ગ લખ્યો, વત્તા ત્રણ ઓછા ઓછા એટલે ત્રણ ઓછા અને ઓછા કરે એટલે વત્તા થઈ ગયા અને શું આવ્યું? નવ, એનો આખાનો વર્ગ. અને બધી પ્રક્રિયા ક્યાં ચાલી રહી છે? વર્ગમૂળમાં ચાલી રહી છે. ક્યાં ચાલી રહી છે? વર્ગમૂળમાં. બે વત્તા ત્રણ એટલે પાંચ થશે, પાંચનો વર્ગ. ત્રણ વત્તા નવ એટલે બાર થશે, એટલે બારનો વર્ગ. વિદ્યાર્થી મિત્રો, આ બધું શેમાં થશે? વર્ગમૂળમાં, બરોબર છે. પાંચનો વર્ગ પચીસ થશે, બારનો વર્ગ એકસો ચુમ્માળીસ થશે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રોસિજર વર્ગમૂળમાં ચાલી રહી છે. સરવાળો કરીશું તો વન સિક્સ નાઇન આવશે, પણ શેમાં? વર્ગમૂળમાં. તો આનું વર્ગમૂળ શું થશે વિદ્યાર્થી મિત્રો? તેર થશે. એટલે આ બે બિંદુ વચ્ચેનું અંતર શું હશે? તેર એકમ હશે. કેટલા અંતર હશે? એકમ હશે તેર એકમ. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? અને જો વિદ્યાર્થીઓ ચેનલ ઉપર નવા હો તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરજો, બેલ આઇકન દાબજો, જેથી નોટિફિકેશન મળતી રહે, અમને પણ મોટિવેશન મળતું રહે. તો વિદ્યાર્થી મિત્રો, પછીનો દાખલો છે આપણો, બિંદુઓ પી છ પાંચ અને ક્યુ માઇનસ ચાર ત્રણથી સમાન અંતરે આવેલ હોય તેવું વાય અક્ષ પરનું બિંદુ શોધો. તો વિદ્યાર્થી મિત્રો, ધારો કે વાય અક્ષ પરનું જે બિંદુ છે એને આપણે એ ધારીએ છીએ અને વાય અક્ષ પરનું બિંદુ જીરો વાય સ્વરૂપનું, એક્સ અક્ષનું હોય તો એક્સ જીરો લેતા, વાય અક્ષ પરનું છે એટલે જીરો વાય લીધું, બરોબર છે. એની જગ્યાએ તમે કંઈ પણ ધારી શકો, આપણે એ ધાર્યું છે સરળતા માટે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે બિંદુ એ જીરો વાય જે છે એ પી છ પાંચ અને ક્યુ માઇનસ ચાર ત્રણથી સમાન અંતરે આવેલ છે. તો એપી અને જે એક્યુ છે બંને કેવા થશે? સરખા થશે. પણ સરળતા માટે આપણે વર્ગમૂળ બહુ કરવા ના પડે, એટલે બંને હજુ શું કર્યા? આપણે વર્ગ કર્યા, એટલે એપી સ્ક્વેર બરોબર એક્યુ સ્ક્વેર થશે. એપી સ્ક્વેર એટલે એક્સ ઓછા છનો વર્ગ વત્તા વાય ઓછા સોરી જીરો ઓછા છનો વર્ગ અને વાય ઓછા પાંચનો વર્ગ, એ આવશે એપી સ્ક્વેરમાં. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? હવે વાય એ ક્યુની વાત કરીએ તો જીરો ઓછા ઓછા ચાર એટલે જીરો વત્તા ચાર થશે, એનો વર્ગ, વાય ઓછા ત્રણનો વર્ગ. વિદ્યાર્થી મિત્રો, આનું વિસ્તરણ કરીએ એટલે માઇનસ છનો વર્ગ તો પ્લસ છત્રીસ થશે અને આનું શું થશે? પહેલાંનો વર્ગ વાય સ્ક્વેર માઇનસ લખ્યા બે ગુણ્યા પાંચ એટલે દસ વાય અને પાંચનો વર્ગ પચીસ, સેમ ચારનો વર્ગ શું થશે? સોળ થશે. અને અહીંયા વાયનો વર્ગ વાય સ્ક્વેર માઇનસ બે ગુણ્યા પહેલું બીજું એટલે છ વાય વત્તા ત્રણનો વર્ગ નવ. તો વિદ્યાર્થી મિત્રો, આ લખી નાખ્યું આપણે. આ પ્લસ વાય સ્ક્વેરને આ પ્લસ વાય સ્ક્વેર સામે જતો તો માઇનસ થશે, એટલે બંનેનો શું થઈ ગયું વિદ્યાર્થી મિત્રો? લોપ થઈ ગયો, એટલે ઉડી ગયા. તો છત્રીસ અને પચીસ થશે વિદ્યાર્થી મિત્રો એકસઠ ઓછા દસ વાય, અને અહીંયા સોળ અને નવ થશે પચીસ ઓછા છ વાય. છ વાય સામે જશે એટલે પ્લસ થશે અને એકસઠ આમ જશે એટલે માઇનસ થઈ જશે. દસમાંથી છ જશે એટલે ચાર વાય માઇનસ આવશે. પચીસમાંથી એકસઠ ના જાય, પણ એકસઠમાંથી પચીસ છત્રીસ, પણ કેવા માઇનસ. વિદ્યાર્થી મિત્રો, બંને માઇનસ મળ્યા. આ માઇનસ માઇનસ ઉડી જશે, ચાર છેદમાં જશે એટલે છત્રીસ ભાગ્યા ચાર, એટલે વાયની કિંમત આપણને શું મળી વિદ્યાર્થી મિત્રો? નવ મળી. એટલે આપણો વાયની વેલ્યુએશન મળી ગઈ. એનો મતલબ એવો થયો કે વાય મળી ગયો તો એક્સ આમ તો જીરો જ છે, એટલે આપણું વાય અક્ષ પરનું બિંદુ શું થશે? જીરો નવ થશે. તો આમ વાય અક્ષ પરનું બિંદુ જીરો નવ થશે. તો વેરી વેરી મોસ્ટ આઈએમપી દાખલો છે વિદ્યાર્થી મિત્રો. ચૂકતાની ઘણા બધા વિદ્યાર્થી મિત્રો ચેપ્ટર નંબર સાત જે છે એને ઓમિટ કરે છે. ચેપ્ટર નંબર સાત ઘણો વિદ્યાર્થી મિત્રો બહુ જ સારું છે, બરોબર છે. જો તમે સાયન્સ લેવાના હો તો એના માટે તો બહુ જ સારું છે. ઓકે, આગળ વધીએ. વિદ્યાર્થી મિત્રો, આપણને જે પ્રશ્ન આપેલો છે કિંમત શોધો, ટુ ટેન સ્ક્વેર પિસ્તાલીસ વત્તા cos square thirty minus sine square sixty. બે વખત પૂછાયેલો છે, માર્ચ બે હજાર બાવીસમાં અને માર્ચ બે હજાર ત્રેવીસમાં. So that is one of the most important example. Hat-trick મારવાના પૂરેપૂરા ચાન્સીસ છે આ દાખલાના, બરોબર છે. તો ટુ ટેન પિસ્તાલીસની કિંમત વન છે પણ એનો વર્ગ આવશે, વત્તા કોસ ત્રીસ, કોસ ત્રીસની કિંમત મિત્રો રૂટ થ્રી બાય ટુ થશે પણ એનો શું આવશે? વર્ગ આવશે. માઇનસ સાઇન સિક્સટી, એનો એની કિંમત રૂટ થ્રી બાય ટુ, એનો વર્ગ આવશે મિત્રો. ઓકે, વર્ગ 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 છે એટલે બે લખ્યા ગુણ્યા એકનો વર્ગ એક વત્તા વર્ગમૂળનો વર્ગ ઉડી જશે એટલે ત્રણ છેદમાં બેનો વર્ગ ચાર ઓછા વર્ગમૂળનો વર્ગ ઉડી જશે એટલે ત્રણ છેદમાં બેનો વર્ગ ચાર. જો મિત્રો પ્લસ અને માઇનસ સરખું સરખું જતું રહે, બે એકા બે, તો આપણા દાખલાનો જવાબ શું આવે મિત્રો? બે આવે. ખ્યાલ આવ્યો કે નહીં મિત્રો? એકદમ સરળ સિમ્પલ દાખલો છે. હેટ્રિક મારવાના પૂરેપૂરા ચાન્સીસ છે. આને સરસ રીતે તૈયાર કરજો. ટેબલ આવડવું જોઈએ, ટેબલ આવડે તમને મિત્રો, કોષ્ટક આવડે, સાઇન કોસ ટેન આધારિત, તો તમને આ દાખલા સો ટકા આવડે છે. ઓકે મિત્રો, તો વિદ્યાર્થી મિત્રો આપણને દાખલો આપેલો છે સાઇન થીટા બરોબર થ્રી બાય ફોર હોય તો કોસ થીટા અને ટેન થીટા શોધવાના છે. તો વિદ્યાર્થી મિત્રો સરસ મજાનો દાખલો છે, એકદમ ઇઝી દાખલો છે, સ્ટાર્ટ કરીએ. તો વિદ્યાર્થી મિત્રો પહેલાં તો કાટકોણ ત્રિકોણ આપણે દોરી લીધો. આમાં કોઈ પણ ખૂણાને થીટા ધારી તો આપણે એને થીટા ધારી લઈશું વિદ્યાર્થી મિત્રો. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો અહીં આપણે શું કરીશું તો સાઇન થીટા બરોબર થ્રી બાય ફોર આપેલા છે, આપણે લખ્યા સાઇન થીટા બરોબર થ્રી બાય ફોર. હવે થીટાની સામેની બાજુ સાઇન થીટાનું સૂત્ર શું છે? સામેની બાજુ છેદમાં કર્ણ છે, બરોબર છે. તો સાકર લખ્યું વિદ્યાર્થી મિત્રો. તો સામેની બાજુ થાય બીસી અને કર્ણ થાય એસી, એટલે બીસી અપોન એસી. તો વિદ્યાર્થી મિત્રો આપણે એ ધારણા કહીશું કે બીસી બરોબર ત્રણ કે લઈશું અને એસી બરોબર શું લઈશું? ફોર કે લઈશું. તો બીસી બરોબર ત્રણ કે અને એસી બરોબર ફોર કે લેતા આકૃતિમાં પણ આપણે દર્શાવી દીધા.
હવે આપણે વિદ્યાર્થી મિત્રો પાયથાગોરસ પ્રમેય પ્રમાણે આપણે એ બી શોધી નાખીએ, બરોબર છે? તો ત્રિકોણ એબીસીમાં ખૂણો બી નેવું આપેલો છે, તો પાયથાગોરસ પ્રમેય પ્રમાણે એસી સ્ક્વેર બરોબર A B square plus B C square થશે. એબી સ્ક્વેરને એબી સ્ક્વેર લખીએ, બીસીની જગ્યાએ ત્રણ કેનો ઓલ સ્ક્વેર લખ્યો, એસીની જગ્યાએ ફોર કેનો સ્ક્વેર લખ્યો. તો એબી સ્ક્વેર બરોબર ત્રણનો વર્ગ નવ કે સ્ક્વેર થશે, ચારનો વર્ગ સોળ કે સ્ક્વેર થશે, નવ સામે જશે એટલે માઇનસ થઈ જશે વિદ્યાર્થી મિત્રો, સોળમાંથી નવ જશે એટલે સાત કે સ્ક્વેર થશે, વર્ગ સામે જશે એટલે વર્ગમૂળ, સાતનું વર્ગમૂળ નીકળે નહીં પણ કે સ્ક્વેરનું કે થશે, એટલે આપણને જવાબ શું મળશે? એબી બરોબર વર્ગમૂળમાં સાત કે. તો આપણે અહીંયા વિદ્યાર્થી મિત્રો એબીની કિંમત વર્ગમૂળમાં સાત કે મૂકી દઈશું. આપણા જોડે બધી બધી વસ્તુ મળી ગઈ. આપણે કોસ થીટા અને ટેન થીટા શોધવાના છે વિદ્યાર્થી મિત્રો. તો આપણે જાણીએ છીએ કોસ થીટા એટલે સૂત્ર શું છે? પાક, પાસેની બાજુ છેદમાં કર્ણ. તો પાસેની બાજુ થીટાની એબી છે અને કર્ણ શું છે? એસી છે, એટલે એબી અપોન એસી. કિંમત મૂકીશું વિદ્યાર્થી મિત્રો, કે કે ઉડી જશે એટલે જવાબ મળશે વર્ગમૂળમાં સાત છેદમાં ચાર. એ જ પ્રમાણે આપણે વિદ્યાર્થી મિત્રો ટેન થીટા કરીએ તો ટેન થીટા એટલે સામેની બાજુ છેદમાં પાસેની બાજુ એટલે બીસી અપોન એબી. તો સાપા બીસી અપોન એબી લખ્યા. બીસીની કિંમત આપણા જોડે વિદ્યાર્થી મિત્રો ત્રણ કે છે અને એબીની કિંમત રૂટ સેવન કે છે. કિંમત મૂકો, કે કે ઉડી જશે વિદ્યાર્થી મિત્રો, એટલે આપણને જવાબ શું મળશે? ત્રણ છેદમાં વર્ગમૂળ સાત. તો વિદ્યાર્થી મિત્રો બંને આપણને જવાબ મળી ગયા છે. આશા રાખું છું તમને ખ્યાલ આવી ગયો છે. તમે આ રીતે વિદ્યાર્થી મિત્રો દાખલો ગણો, તમને પૂરેપૂરા ગુણ પ્રાપ્ત થશે. તો વિદ્યાર્થી મિત્રો રકમ આપણને એ પ્રમાણે આપેલી છે, ટાવરના પાયાથી સાહીઠ મીટર દૂર રહેલા જમીન પરના એક બિંદુથી ટાવરની ટોચના ઉચ્છેદ કોણનું માપ ત્રીસ ડિગ્રી હોય અથવા ત્રીસ ડિગ્રી છે તો ટાવરની ઊંચાઈ શોધવાની છે. જુલાઈ બે હજાર બાવીસમાં પૂછાયેલો છે દાખલો વિદ્યાર્થી મિત્રો. તો મોડું ન કરતા વિદ્યાર્થી મિત્રો સ્ટાર્ટ કરીએ. ટાવર જે છે એ શિરોલંબ છે જમીન ઉપર, બરોબર છે? એટલે આપણે કાટકોણ ત્રિકોણ બનાવ્યું. એ બી એ ટાવર છે, બીસી જે છે એ ટાવર અને જે નિરીક્ષણ બિંદુ છે વચ્ચેનું અંતર છે, બરોબર છે વિદ્યાર્થી મિત્રો? તો શરૂ કરીએ. એ બી ટાવરની ઊંચાઈ છે જે આપણને શું કીધું છે? શોધવાની કીધી છે. અને બીસી જે છે શું છે? ટાવર અને નિરીક્ષણ બિંદુ વચ્ચેનું અંતર છે, જે કેટલું આપેલું છે? સાહીઠ મીટર આપેલું છે. એટલે આપણે આકૃતિમાં પણ સાહીઠ મીટર લખી નાખીએ. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો ટાવરની ઊંચાઈ આપણે શોધવાની છે. ઓકે, હવે આ વસ્તુ આપણે શોધવાની છે વિદ્યાર્થી મિત્રો. તો આ ખૂણો જે છે એની સામેની બાજુ એ બી થાય અને પાસેની બાજુ બીસી થાય, બરોબર છે? તો આપણે શું કહીશું એ ધ્યાન રાખજો. ત્રિકોણ જે છે એબીસી, તો ત્રિકોણ એબીસીમાં ખૂણો બી તો નેવું છે જ, બરોબર છે વિદ્યાર્થી મિત્રો? જ્યારે ખૂણો સી શું લઈ લીધો આપણે? ત્રીસ લીધો છે, રકમમાં આપેલો છે એટલા માટે. તો ટેન ત્રીસ બરોબર સામેની બાજુ એ બી થશે અને પાસેની બાજુ શું થશે વિદ્યાર્થી મિત્રો? બીસી થશે. તો ટેન ત્રીસની કિંમત શું છે આપણે જાણીએ છીએ વન અપોન રૂટ થ્રી.
એ બીની કિંમત આપણે શોધવાની છે અને બીસીની કિંમત આપણા જોડે શું છે વિદ્યાર્થી મિત્રો? સાહીઠ છે. સાહીઠ સામે જતા રહેશે વિદ્યાર્થી મિત્રો. તો વ્યવસ્થિત લખીએ તો એ બી બરોબર સાહીઠ છેદમાં રૂટ થ્રી, પણ છેદ અસમય ચાલે નહીં એટલે આપણે શું કહીશું? ઉપર નીચે રૂટ થ્રી ગુણ્યા રૂટ થ્રી રૂટ થ્રી વડે ગુણીશું. ખ્યાલ આવે વિદ્યાર્થી મિત્રો? તો સાહીઠ તો લખ્યા, ગુણ્યા રૂટ થ્રી પણ લખ્યા, અને છેદમાં શું આવશે? ત્રણ થઈ જશે. રૂટ થ્રી ગુણ્યા રૂટ થ્રી ત્રણ થઈ જશે. વીસ તરી સાહીઠ, એટલે આપણને જવાબ કેટલો મળ્યો વિદ્યાર્થી મિત્રો? વીસ વર્ગમૂળમાં ત્રણ. તો આટલા મીટર કોની ઊંચાઈ હશે વિદ્યાર્થી મિત્રો? ટાવરની ઊંચાઈ હશે. તો વિદ્યાર્થી મિત્રો, આમ ટાવરની જે ઊંચાઈ છે એ કેટલી થશે? વીસ વર્ગમૂળમાં ત્રણ થશે. ખ્યાલ આવ્યો કે નહીં? ઓકે. તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન એ પ્રમાણે છે, બે ઘન પૈકી પ્રત્યેકની બાજુનું માપ પાંચ સેમી હોય તો તેવા બે ઘનને જોડવાથી બનતા લંબઘનનું પૃષ્ઠફળ શોધવાનું કીધું છે. બરોબર વિદ્યાર્થી મિત્રો? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સર્વપ્રથમ આપણે શું કરીશું કે પ્રત્યેકની બાજુનું માપ પાંચ સેમી હોય, બરોબર છે, તો એ સમઘન જે છે એના માટે આપણે દાખલા તરીકે આ પાંચ સેમી છે, આની પણ પાંચ સેમી લંબાઈ છે, બરોબર છે. તો વિદ્યાર્થી મિત્રો, દાખલા તરીકે આ લંબાઈ જે છે એ પાંચ સેમી આપણે વિચારીએ, બરોબર છે. તો આ બે સમઘનને જોડતા હવે જે લંબાઈ છે, જે લંબઘન બનશે એની લંબાઈ શું થઈ જશે? એલ વત્તા એલ પ્રમાણે શું થઈ જશે? પાંચ વત્તા પાંચ બરોબર દસ સેમી થઈ જશે, બરોબર છે વિદ્યાર્થી મિત્રો. અને પહોળાઈ ને ઊંચાઈ જે છે આને આપણે કેપિટલ એલ કહી દઈએ. પહોળાઈ જે છે અને ઊંચાઈ જે છે એ તો જૂની જ રહેવાની, કેમ કે એમની પહોળાઈમાં ને એમાં કોઈ ફેરફાર નહીં થાય, એટલે બી અને એચ બંને ક્યાં રહેશે? સરખા રહેશે. હવે આપણા જોડે એલ બી એચ આવી ગયા, જે લંબઘન બને છે એના માટે. તો એ લંબઘનનું કુલ પૃષ્ઠફળ, લંબઘનનું કુલ પૃષ્ઠફળનું સૂત્ર આપણે જાણીએ છીએ વિદ્યાર્થી મિત્રો, કાં તો પૃષ્ઠફળ. તો સૂત્ર આપણે શું જાણીએ છીએ? બે કૌંસમાં કેપિટલ લઈશું, એલ બી વત્તા બી એચ વત્તા એચ એલ કાં તો એલ એચ. કિંમત મૂકીશું, બે લખ્યા, કૌંસમાં એલની કિંમત દસ, બીની કિંમત કેટલી લખી? પાંચ, બી અને એચની કિંમત પાંચ, ફરીથી પાંચ વત્તા એચની પણ પાંચ અને એલની કેટલી છે? દસ છે. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? બે લખ્યા, દસ પંચા પચાસ, પાંચ પાંચ પચીસ, ફરીથી દસ પંચા પચાસ, એટલે પચાસ ને પચાસ સો, સો અને બીજા પચીસ, એટલે કેટલા થશે વિદ્યાર્થી મિત્રો? એકસો પચીસ. એકસો પચીસ ગુણ્યા બે કરીશું એટલે બસો ને પચાસ એકમ સો આવશે. પૃષ્ઠફળ શોધ્યું વિદ્યાર્થી મિત્રો, એટલે સેમી સ્ક્વેર આવશે. ખ્યાલ આવી ગયો કે નહીં? તો આવી રીતે તમે દાખલો ગણો તો વિદ્યાર્થી મિત્રો પૂરેપૂરા માર્ક્સ મળશે. ઓકે.
તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન એ પ્રમાણે છે, એક ઘન પદાર્થ એ એક સેમી ત્રિજ્યા ધરાવતા અર્ધગોલક ઉપર તેટલી જ ત્રિજ્યાવાળો શંકુ ગોઠવીને બનાવાયો છે, એટલે કે બંનેની ત્રિજ્યા સરખી છે અને શંકુની ઊંચાઈ એ તેની ત્રિજ્યા જેટલી જ છે. વિદ્યાર્થી મિત્રો, તો જે બનતો ઘન છે પદાર્થનું ઘનફળ આપણે પાયના ગુણકમાં, એટલે જવાબની અંદર પાયની કિંમત નહીં મૂકીએ. ખ્યાલ આવી રહ્યો છે વિદ્યાર્થી મિત્રો? એ પ્રમાણે શોધીશું. તો પહેલાં તો આપણે આકાર બનાવીશું. તો આકાર શું બનાવે? અર્ધગોલક જે છે એના ઉપર આપણે શું મૂકી દીધો? શંકુ મૂકી દીધો વિદ્યાર્થી મિત્રો. તો આ શંકુ છે અને આ અર્ધગોલક છે. હવે વિદ્યાર્થી મિત્રો, આ જે અર્ધગોલક જે છે એની ત્રિજ્યા અને શંકુની ત્રિજ્યા કેટલી છે? એક સેન્ટીમીટર છે. ત્યારે આ ઊંચાઈ પણ કેટલી છે? એક સેન્ટીમીટર છે, બરોબર છે. તો હવે આપણે આવા જે બન જે પદાર્થ બની રહ્યો છે એ ઘન પદાર્થનું ઘનફળ શોધવું છે. તો આ ઘન પદાર્થનું ઘનફળ, તો શંકુનું જે શંકુ જે છે એનું ઘનફળ આવશે અને અર્ધગોલકનું ઘનફળ આવશે. તો શંકુ ભાગનું ઘનફળ વત્તા અર્ધગોલક ભાગનું ઘનફળ, અર્ધગોલક ભાગનું ઘનફળ. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે અહીં આપણે કિંમત મૂકી દઈએ. તો સૂત્ર શું છે? One upon three pi R square H એ શંકુ માટે, અને અર્ધગોલક માટે શું છે? ટુ બાય થ્રી પાય આરનો ઘન છે. ખાસ ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, આર બરોબર વન સેન્ટીમીટર લેવાના છે અને એચ બરોબર શું લેવાના છે? વન સેન્ટીમીટર, બંને વન જ લેવાના છે. તો વન અપોન થ્રી લખ્યા, પાયના પાય લખ્યા, આરની કિંમત એકનો વર્ગ એક, ફરીથી એચની કિંમત એક, બે ભાગ્યા ત્રણ લખ્યા, પાયના પાય અને એચની કિંમત એક, એકનો ઘન એક જ થશે. એટલે અહીંયા શું આવશે વિદ્યાર્થી મિત્રો? પાય બાય ત્રણ આવશે અને અહીંયા શું આવશે? ટુ પાય બાય ત્રણ આવશે, બરાબર છે. છેદ સરખો છે એટલે પાય વત્તા ટુ પાય છેદમાં શું થશે વિદ્યાર્થી મિત્રો? ત્રણ આવશે. પાય વત્તા ટુ પાય ત્રણ પાય થશે, ત્રણ પાય છેદમાં પાય, તો વિદ્યાર્થી સોરી પાય નહીં ત્રણ, તો ત્રણ ત્રણ ઉડી જશે વિદ્યાર્થી મિત્રો, એટલે જવાબમાં શું આવશે? પાય. તો પાય અને એકમ શું છે? સેમી છે, એટલે પાય સેમી ઘન એ આ જે પદાર્થ જે છે એનું શું થશે? ઘનફળ થશે. આશા રાખું છું મિત્રો તમને ખ્યાલ આવી ગયો હશે. એકદમ સરળ દાખલો છે, સૂત્રમાં કિંમત મૂકી આપણને જવાબ મળી જાય. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો પછીનો દાખલો છે, નીચે આપેલ માહિતીનો બહુલક શોધો. આપણને માહિતી આપેલી છે વિદ્યાર્થી મિત્રો, તો બહુલક માટે આપણે શું કરવું પડે? પહેલાં તો સૌથી વધારે આવૃત્તિ શોધવાની. તો વિદ્યાર્થી મિત્રો સૌથી વધારે આવૃત્તિ કઈ છે? સાત છે. તો બહુલકી વર્ગ શોધવા માટે આપણે સૌથી વધારે આવૃત્તિ આ છે વિદ્યાર્થી મિત્રો, એટલે બહુલકી વર્ગ શું થશે? ચાલીસથી પંચાવન થશે. તો આના ઉપરથી અધઃ સીમા એલ બરોબર શું થશે?
ચાલીસ થશે. શું થશે? ચાલીસ થશે. ખ્યાલ આવી રહ્યો છે વિદ્યાર્થી મિત્રો? તો એલ ચાલીસ મળી ગયો. અને આપણને એચ કેટલા દેખાય છે? પંચાવનમાંથી ચાલીસ જશે વિદ્યાર્થી મિત્રો એટલે પંદર, એટલે કે એચ પંદર દેખાઈ રહ્યા છે આપણને, બરોબર છે? અને આ ત્રણેયને આપણે શું ધારી લીધા? આને એફ વન ધાર્યા, આને એફ જીરો ધાર્યા અને આને એફ ટુ ધાર્યા, બરોબર છે? તો એચ મળી ગયા, F one, F zero, F two પણ મળી ગયા. તો આપણે બહુલકનું સૂત્ર જાણીએ છીએ વિદ્યાર્થી મિત્રો, આ બહુલકનું સૂત્ર, બરોબર? આ બધી કિંમતો જે મળી છે વિદ્યાર્થી મિત્રો આમાં સૂત્રમાં મૂકી દેવાની. ઓકે, સૂત્રમાં મૂકી દીધી બધી કિંમતો. ચાલીસ અને ચાલીસ લખીશું, સાતમાં ત્રણ જશે એટલે ચાર આવશે, ગુણ્યા પંદર છેદમાં સાત દુ ચૌદ ઓછા ત્રણ ને છ નવ. ખબર પડી વિદ્યાર્થી મિત્રો? તો બાદબાકી કરી તો ચાર આવ્યો, પંદર જોડે લઈ લીધા, ચૌદ લખ્યા, ત્રણ ને છ નવ પણ માઇનસ લખી નાખ્યા. ચાર અને પંદર ગુણાકાર ના કરશો, ચૌદ અને ચૌદમાંથી નવ જશે એટલે કેટલા હશે? પાંચ વધશે વિદ્યાર્થી મિત્રો, એટલે પદ આવો હશે, પાંચ તરીસો આવશે, પંદર આવશે, બરોબર છે? એટલે આપણને ચાલીસ ચાર તરીસો મળ્યા બાર, એટલે ચાલીસ વત્તા બાર અને છેલ્લો જવાબ આપણને કેટલો મળશે? બાવન. તો આપણો જે રકમ છે એમાં બહુલક આપણને કેટલો મળે વિદ્યાર્થી મિત્રો? બાવન મળશે. આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો તમને ખ્યાલ આવી ગયો હશે. અને વિદ્યાર્થી મિત્રો ચેનલ ઉપર નવા તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દાબજો જેથી તમને નોટિફિકેશન મળતી રહે. તમારા મિત્રો સાથે પણ શેર કરજો. ઓકે, અને સરસ રીતે બોર્ડની પરીક્ષાની તૈયારી કરો. ત્યાં સુધી બધાને બાય બાય.